માલબાપાની જય! માલબાપાની જય! માલબાપાની જય!
હું પ્રફુલ ત્રિવેદી, ટ્રસ્ટી, વીર મણિભદ્ર મગરવાડા, સિદ્ધપુર, પાટણ અને પ્રમુખ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ, જુનાગઢ જિલ્લો. મને કહેતા આનંદ થાય છે કે નાગ યોની પ્રેરિત તક્ષક અને વાસુકી નાગ જે છે એની એ જે યોની છે, એ યોની પૈકીના મગરવાડાના રગતિયા બાપા વંથલીના અને કુંભિયા બાપા કુંભણીના, આ એક ત્રિપુટી જે છે એ ત્રિપુટી સમાજના ઉપયોગી એક માણસ જાતની જેમ, દેવની જેમ ઉપયોગી થઈ સમાજને થઈ શકે તે માટે અહીંયા બિરાજમાન છે. 1976માં જ્યારે મગરવાડાના આજુબાજુના વિસ્તારમાં, માણેકવાડાના આજુબાજુના વિસ્તારમાં જ્યારે નાગબાપાનો પોતાનો પ્રાદુર્ભાવ થયો ત્યારે સવારથી સાંજ સુધી સતત એમની હાજરી રહી. લોકો જે છે એમના દર્શન કરવા આવ્યા અને મને 1976થી આ જગ્યાનો અનુભવ છે. મને એનો આનંદ છે કે લોકો જે છે એ અતિશય ભાવથી જોવે છે અને મને પૂરતી શ્રદ્ધા છે.
મારું નામ ડાંગર મુળુભાઈ વાલાભાઈ, ગામ ડેરવાણ. હું અહીંયા માલબાપાના સાહિત્યમાં સેવાનું કામ કરી રહ્યો છું અને માલબાપાએ સાક્ષાત દર્શન આપેલ 1976માં. ત્યારે અમે નાના નાના હતા ત્યારે અમે એનો માહોલ જોયેલો છે અને બહુ આનંદ છે અને મજા આવે છે અને દરેક ભાવભર્યું આમંત્રણ આપી અને બહુની મનોકામના સૌજન્ય પૂરી કરે છે અને આ લાભદાયક અને નીવડે એવો આશીર્વાદ માલબાપાના છે.
સોમવારે કેવી પબ્લિક હોય છે?
સોમવારે તો ભરસક મેળો ભરાય છે અને પબ્લિકનો કોઈ વારો ન હોય, વારો દર્શનમાં વારો ન આવે એવી લાઈન ઊભી હોય અને બધા આનંદ ઉત્સવથી દર્શન કરે છે અને એનો મનોકામના પૂર્ણ કરે છે. જય માલબાપા.
મારું નામ ચેતનાબેન દોમડિયા, ગામ મીઠાપુર, તાલુકો મેંદરડા. અમે શ્રાવણ માસના દિવસે દર સોમવારે અહીંયા માલબાપાએ દર્શન કરવા આવીએ છીએ અને હજારો લોકો દર્શન માટે તૈયાર થઈ જાય છે અને આજુબાજુ ગમે ત્યાંથી માણસો આવે જાય અને ભક્તિ અને શ્રદ્ધાપૂર્વકથી માલબાપાના દર્શન કરી અને બધાય બપોરે મહાપ્રસાદ લે છે અને હરવા ફરવાનું બધુંય અહીંયા પાછળ આગળ બધે જ્યાં હોય ત્યાં બધુંય જોવા મળે છે. માલબાપાને 76માં સાક્ષાત દર્શન થયા હતા. બધાએ ભાવપૂર્વકથી દર્શન કર્યા અને માલબાપાની પ્રગતિનું મંદિર બનાવ્યું અને શ્રદ્ધાથી બધાય હજારો શ્રદ્ધાળુ મંદિરે દર્શન કરવા આવે છે અને બાળકો, મોટાઓ, નાનાઓ, વૃદ્ધો બધાય હર્ષથી દર્શન કરી અને આગળ વધે છે.